હલો દોસ્તો, તમે જોઈને vefar કેટલી સરસ એવી ખખડે છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બટેટાની vefar. તો એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. માર્કેટમાં મળતી હોય તેના કરતાં પણ ઘણી સારી એવી તમે ઘરે જ બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા આપણે લઈ લીધા છે બટેટા. બટેટાને આપણે છાલ ઉતારી લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના છથી સાત બટેટા લઈ લીધેલા છે અને તેને આપણે ઠંડા પાણીમાં એડ કરી દઈશું. બરાબર વોશ કરી લેવાના છે, જેથી બટેટાનો સ્ટાર્ચ છે તે નીકળી જાય એટલા માટે. હવે તેને આપણે ઠંડા પાણીમાંથી કાઢી લઈશું અને એક ટુવાલ લઈ લઈશું એકદમ કોટનનો, અને બટેટાને એકદમ સરસ રીતે આપણે લૂછી લેવાના છે. બિલકુલ પણ પાણી ના રહેવું જોઈએ તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં તમને બે ટ્રીક બતાવી દીધી. પહેલાં તો આપણે તેને ઠંડા પાણીમાં એડ કરવાનું, જેથી સ્ટાર્ચ નીકળી જાય, અને બીજી ટ્રીક અહીંયા આપણે બટેટાને એકદમ સરસ રીતે લૂછી લેવાના છે. હવે અહીંયા મેં સ્લાઇઝર લઈ લીધેલું છે બટેટાનું, તેને આપણે સરસ રીતે સ્લાઇસ કટ કરી લઈશું. અહીંયા મેં મીડિયમ સાઇઝની ઠીક એવી પાતળી અહીંયા આપણે બટેટાની vefar પાડી લીધી છે. હવે આપણે બટેટાની vefar પાડ્યા બાદ બીજી વાતનું એ ધ્યાન રાખવાનું છે કે બટેટામાં આપણે જ્યારે સ્લાઇસ પાડતા હોય છે ત્યારે પણ તેમાં સ્ટાર્ચ અથવા તો પાણી હોય છે બટેટાનું, તેને આ રીતે કોટનના કપડાં પર આ રીતે મૂકી દઈશું બટેટાની vefar, અને બીજું આ રીતે કોટનનું કપડું લઈ અને તેને આ રીતે ઢાંકી દઈશું. એટલે જે બટેટાની vefar ઉપર જે થોડું ઘણું બી પાણી હશે તે એકદમ સરસ રીતે લૂછાઈ જશે અને આપણી જે vefar છે તે એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં તમને ત્રણ ટ્રીક બતાવી દીધી, પછી પણ બીજી પણ ટ્રીક બતાવવાની છું, તે આગળ આપણે જોઈશું. તો અહીંયા આપણે બરાબર લૂછી લઈશું અને એક મોટી ડીશમાં આપણે બધી vefar લઈ લઈશું. અને અહીંયા મેં એક વાટકી લીધું છે, તેમાં પાણી એડ કરી અને તેમાં મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લીધું છે. તેનું આપણે ક્યાં યુઝ કરવાનો છે તે હું આગળ બતાવીશ. અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. અહીંયા બરાબર સરસ એવું ઉકળતું આપણે તેલ ગરમ કરી લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર બિલકુલ પણ આપણે vefar બનાવવાની નથી. તો અહીંયા આપણે એક બીજી ટ્રીક કે અહીંયા આપણે તેલ છે તે ઉકળતું રાખવાનું છે. અહીંયા આપણે બધી વેફરને એડ કરીશું અને આ રીતે જરાના મદદથી તેને બરાબર મિક્સ કરીશું. હાઈ ફ્લેમ પર જ આપણે આ વેફરને તળવાની છે. હવે મીડિયમ ટુ લો ફ્લેમ કરી લઈશું. થોડી ક્રિસ્પી થાય એટલે હવે આપણે જે પાણી તૈયાર કર્યું હતું મીઠાવાળું તે એડ કરી દઈશું. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ગરમ તેલમાં પાણી એડ કરીશું એટલે બબલ્સ ઉડશે, તો એ એ તમારે ધ્યાન રાખવાનું કે બિલકુલ પણ છાંટા ના ઉડે. હવે અહીંયા આપણે એ બધી vefar છે તે ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એ જ રીતે બધી વેફરને ફ્રાય કરી લઈશું. અહીંયા મેં બીજી vefar પણ એ જ રીતે મેં ફ્રાય કરી લીધી છે. તમે જોઈ શકો છો હાઈ ફ્લેમ પર તેને ફ્રાય કરવાની છે અને જ્યારે પાણી આપણે એડ કરીએ ત્યારે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ કરી લેવાની, જેથી વધારે પાણી ઉછળે નહીં અને આપણી જે vefar છે તે સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો અહીંયા તમે જોઈ શકો છો બે ડીશ ભરાઈને આપણે અહીંયા vefar છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, કેવી લાગે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ એવી ક્રિસ્પી આપણી બટેટાની vefar તૈયાર થઈ ગઈ છે. જો તમે ઉપવાસ માટે બનાવતા હોય તો અહીંયા તમારે સિંધવ મીઠુંનો ઉપયોગ કરવાનો, અથવા તો તમે જો નોર્મલ ખાવા માંગતા હોય તો નોર્મલ જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય છે મીઠાનો તે તમે યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એવી આપણી આ ક્રિસ્પી એવી vefar બનીને તૈયાર થઈ ગઈ છે. એક ડબ્બામાં ભરી અને તેને તમે સ્ટોર કરી શકો છો પંદરથી વીસ મિનિટ દિવસ સુધી. તો આવી રેસીપી સાથે બીજી રેસીપીમાં મળીએ. Bye bye.